The General Manager Project Planning Administrative Officer ને મેં એક એપ્લિકેશન આપી હતી સાહેબ, કે I want to DPR, મને DPR મળવો જોઈએ. પણ અને એ જ સેમ ડે મેં the Project Planning Development Officer Mister સ્વાગત રે સર અને ખનીજ ભવન અમદાવાદને પણ મેં સાહેબ તે દિવસે મારી એપ્લિકેશન આપેલી હતી. કયા કારણોસર સાહેબ, તે દરમિયાન મેં ઇન બિટવીન તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર અમારા વાલિયાને પણ મેં એપ્લિકેશન આપેલી કે I want to DPR study for public interest and observation, sir. આ પ્રજાહિતની અંદર મારે આ DPR જોઈએ છે. પણ આજ દિન સુધી સાહેબ મને હજુ સુધી આ DPR મળ્યો નથી. આ હું સાહેબ પ્રશ્ન પૂછવા માંગુ છું આ સ્વાગત રે સાહેબને. એમણે મને જવાબ આપ્યો સાહેબ, 25 દિવસ સુધી મને કોઈ જવાબ આપ્યો નથી. પછી મેં સાહેબ તાલુકા મારા મેજિસ્ટ્રેટ ઓફિસર, તાલુકા મામલતદાર સાહેબને મેં એક એપ્લિકેશન કરી કે તારીખ 17/4/2025 ના રોજ જો સાંજ સુધી 6 વાગ્યા સુધીમાં મને જો મારો DPR ન મળે તો હું ઉમરગામની ઓફિસ પર આમરણાંત ઉપવાસ પર જવાનો છું સાહેબ. ત્યારે સાહેબ આનંદ ફાનંદની અંદર સોશિયલ મીડિયાના સમાચારથી, વોટ્સઅપ પરથી મને એક જવાબ આપવામાં આવે છે. આપ જવાબ સાંભળીને સાહેબ આશ્ચર્યચકિત થશો. જવાબ શું છે સાહેબ? જવાબ છે આ GMDC નો જવાબ છે સાહેબ, "With reference to above subject matter and letter under reference, this is to inform that detailed project report is generally is prepared examine viability of any mining project. Since it is the internal exercise to check to viability of the project, it cannot be, સમજો સાહેબ, it cannot be said the external stakeholder on such type of application. However, as the detailed project report DPR EPFC Valia Lignite project is viable." આ કંપની જાતે જ એવું મીનવાઇલ કરે છે, આ કંપની જાતે જ પોતે એવું પ્રૂવ કરે છે કે આ પ્રોજેક્ટ વાયેબલ છે સાહેબ. એની સ્ટેક હોલ્ડર, કોઈ પણ વ્યક્તિ આ DPR જોયો નથી સાહેબ. એ અમારો અધિકાર છે સાહેબ. It is my constitutional right સાહેબ. I am citizen of the India. હું આ દેશનો નાગરિક છું સાહેબ, મને માંગવાનો પૂરો અધિકાર છે. પણ આ કંપનીના અધિકારીઓએ આજ દિન સુધી મને DPR report નથી માંગ્યો. એટલે આપ સાહેબના માધ્યમથી મારે આ કંપનીના અધિકારી પાસે જાણવું છે કે મને DPR report શા માટે આપવામાં આવ્યો નથી, કયા કારણોસર મને DPR report આપવામાં આવ્યો નથી? જવાબ આપે મિસ્ટર સ્વાગત રે સર.
કિરણસિંહજી, કોઈ પણ માઇનિંગ પ્રોજેક્ટ હોય અને માઇનિંગ ચાલુ કરવા માટે માઇનિંગ પ્લાન બનાવવામાં આવે છે અને પર્યાવરણની મંજૂરી લેવા માટે environment impact assessment and environment management plan બનાવવામાં આવે છે.
હા,
માઇનિંગ પ્લાન કોલસા મંત્રાલય દ્વારા બનાવવામાં આવે છે, કયા તબક્કામાં ક્યાં ક્યાં માઇનિંગ કરવાનું આવે છે અને પર્યાવરણ મંજૂરી ભારત સરકારના પર્યાવરણ મંત્રાલય દ્વારા કરવામાં આવે છે. ડીપીઆરની કાયદા કાનૂન મુજબ ડીપીઆરની કોઈ જરૂરત નથી. અમે કંપની લોકો ફાઇનાન્શિયલ વાયબિલિટી ચેક કરવા માટે
એ તો તમે પ્રૂવ કરો છો કે DPR is viable. We cannot see this DPR report. How can accept this DPR is viable?
ડીપીઆરની
આ રિપોર્ટ, આ DPR છે એ વાયેબલ છે કે નથી વાયેબલ, એવું તો તમે જાતે કહો છો સાહેબ. અમે નથી વાંચ્યો સાહેબ રિપોર્ટ.
હું બતાવું છું, કાયદા મુજબ ડીપીઆરની જરૂરત નથી. આ માઇનિંગ પ્લાન
નથી સાહેબ. સાહેબ, ઉભો રાખો સાહેબ, મારે આપ સમક્ષ મારે ન્યાય માંગવો છે. It is not national security project, it is not defence project સાહેબ. મેં કોઈ વિમાન બનાવવા માટેની કોઈ પ્રોજેક્ટ નથી માંગ્યો. It is a mining project સાહેબ. કયા કારણોસર મને DPR નથી આપવામાં આવતો સાહેબ? શું હિડન એજન્ડા છે સાહેબ? શું હિડન એજન્ડા છે? It is not national security project sir.
બિલકુલ બિલકુલ બિલકુલ.
Collector sir, as per this provision, mining plan અને EIA બંનેની જરૂરિયાત છે. DPR કાયદા મુજબ જરૂરત નથી. DPR company પોતાની
એવું સાહેબ કઈ જોગવાઈમાં લખેલું છે?
એ તમને જોગવાઈ સાંભળો.
ના ના સાહેબ, મારે તો ન્યાય જોઈએ છે સાહેબ. આપ સમક્ષ ન્યાય માંગુ છું સાહેબ હું.
બિલકુલ બિલકુલ. આપની જે રજૂઆત હોય ને લખીએ પણ છે. હા, એટલે તમે એમનું એવું કહેવું છે કે આવી કોઈ પ્રોવિઝન નથી કે DPR બનાવવાનો હોય, છતાં પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, વાત સાંભળો.
DPR બનાવવાનો જ હોય સાહેબ, DPR બનાવવાનો જ હોય.
એમને રિસ્પોન્ડ કર્યો છે, અમે અહીંયા નોંધી લીધું છે, બરાબર? આગળ આપની કોઈ રજૂઆત હોય તો.
મારો સ્ટ્રોંગલી ઓબ્જેક્ટ છે સાહેબ, લખી લો સાહેબ.
બિલકુલ બિલકુલ. તમારું ઓબ્જેક્શન પણ સ્ટ્રોંગલી નોંધીએ છે.
અને આ પ્રોજેક્ટ સામે મારો વિરોધ છે સાહેબ, લખો
બિલકુલ બિલકુલ, એ પણ નોંધીએ છે. જી, બટ એક મિનિટ, આપ એ રીતે આપ એવું હોય તો પછી આવીને બોલો, એ રીતે નહીં આવો પ્લીઝ.
સાહેબ. આપ તો એક મિનિટ હમણાં
હા બોલો, આપ બોલો, બોલી શકો છો, બોલો. હા જી, આપ શરૂ કરો.
સાહેબ, મારો હવે બીજો એક પ્રશ્ન છે.
હા જી, પ્લીઝ.
આ કંપની, અહીંયા બેઠેલા જે તમામ લોકો છે, આ કંપની અગાઉ ઝઘડિયાના રાજપારડી અને આમોદની અંદર માઇનિંગ કરતી હતી સાહેબ. તો એમની પાસે ઈસી કોઈ છે સાહેબ? ઈસી નું મને અહીં વાંચન બતાવે. અગાઉ પાછળના આજ ભરૂચ જિલ્લાના રાજપારડી અને આમોદની અંદર આ ફેક્ટરી લિગ્નાઇટ ઉત્પાદનનું કામ કરતી હતી, એમાં ઈસી શું હતો મને જણાવે સાહેબ. અને ગુજરાતી ભાષામાં લોકો એના એ જણાવે સાહેબ, એમાં શું કન્સેન્ટ હતી?
ઈસી બતાવો સાહેબ.
આ પ્રોજેક્ટની EC consent બધું જ છે, પણ આ પ્રોજેક્ટ જે છે એ બીજી પ્રોજેક્ટની વાત છે, એટલે હાલમાં એ ડોક્યુમેન્ટ્સ ઉપલબ્ધ નથી.
પણ આપ એમને
નથી, કેમ કેમ ઉપલબ્ધ નથી સાહેબ? નથી સાહેબ, કેમ કેમ ઉપલબ્ધ નથી? જે કંપની અગાઉ કામ કરતી હતી ગાડી આ ભરૂચ જિલ્લાની અંદર હું કે સાહેબ માઇનિંગ કરતી હતી, એની અંદર ગઈકાલે ઓનલાઈન પર તમે શું કે નથી સાહેબ, એમાં વેબસાઇટ પર નથી. એટલે સાહેબ લોકોને વંચિત રાખવા માંગે છે સાહેબ આ.
આપને રજૂ
આપ એમને નહીં, આપને કોપી એમને આપવાની થાય.
હા, ચોક્કસ સાહેબ.
ના સાહેબ, પણ અરે બધી જ વાતો સાહેબ એ લોકો શું કે ડિનાઈ મોડમાં આવેલા છે, એમની પાસે કોઈ માહિતી નથી. જે કંપની પોતે આ જ જિલ્લાની અંદર માઇનિંગ કરે છે સાહેબ, એની પાસે પોતાનો જે તે વખતનો ત્યાંનો ઈસી નથી, તો અહીં ગાડી કઈ રીતના ઈસી સાહેબ એ કરે છે?
મુદ્દો નવો પછી ભાઈ, જેની રજૂઆત હોય ને એ એક એક આવીને બોલો.
એટલે
ભાઈ બોલે છે, તમને બોલવા દો ને, બોલો. હા,
બરાબર સાહેબ, આ ઈસીની અંદર આજે રાજપારડી અને આમોદની અંદર સાહેબ જે તમે આ GMDCએ જે માઇનિંગ કરેલું એ માઇનિંગની કન્સેન્ટ સાંભળી લો સાહેબ, હવે સત્ય વાત હું કેમ, આ માઇનિંગની કન્સેન્ટ માત્ર લિગ્નાઇટ કાઢવા માટેની હતી સાહેબ. આ કંપનીએ સાહેબ આ સિલિકાનું શું કર્યું છે સાહેબ? તમે સિલિકા વેચી છે? હું આ પ્રશ્ન કરું છું. સિલિકા શું રાજપારડી અને આમોદના માઇનિંગની અંદર સાહેબ સિલિકા વેચી છે એ લોકોએ? જવાબ આપે. હા, yes, it is four.
sir, EC બાબતે આપનું જે રાજપારડીમાં સૂચન છે કે લિગ્નાઇટનું બી EC છે અને સિલિકાનું બી EC છે અને તમામ કાયદા કાનૂનને અનુસરીને GMDCએ વેચાણ કરેલ છે.
મારો પ્રશ્ન છે સાહેબ, EC વાંચીને બતાવે સાહેબ, કન્સેન્ટ બતાવે એ લોકોને સિલિકાનું જો કન્સેન્ટ આવી તો સિલિકાનું કન્સેન્ટ જ બતાવે કલેક્ટર સાહેબને, અમારી હાજરીમાં સિલિકાનું કન્સેન્ટ હોય તો બતાવો સાહેબ.
સર, અત્યારે આ પ્રોજેક્ટમાં આપણે વાલિયા પ્રોજેક્ટની ચર્ચા હતી તો એવી માહિતી હાલે અત્રે ઉપલબ્ધ નથી, પણ યોગ્ય સમયે યોગ્ય ફોરમમાં રજૂ કરી દેશું.
આ જ કંપની છે સાહેબ. એ સાહેબ, કયા આધારે સાહેબ?
આપને પ્રશ્ન હોય આપ બોલો ત્યાંથી.
મારી પાસે સાહેબ પૂરા ડોક્યુમેન્ટ, હું જે વાત કરું ને સાહેબ, કોઈ પણ વાતની પૂરા ડોક્યુમેન્ટ સાથે વાત કરું સાહેબ.
હા, આપ આપની મારી વાત સાંભળો. આપની રજૂઆતો છે. બિલકુલ બિલકુલ બિલકુલ.
હું મારી પાસે ડોક્યુમેન્ટ છે સાહેબ.
આપ
એમણે તો સિલિકા માટે, સાંભળો ભાઈ, એમણે તો બરાબર સાહેબ,
એક મિનિટ, તમે બોલો, તમે બોલો. હા, બોલો, તમારા મુદ્દાસર જે બોલવાનું ને બોલો પ્લીઝ.
મને ડિસ્ટર્બ નહીં કરે ભાઈ. હા સાહેબ, મારે એવું કેવું છે કે આ કંપનીએ એમેન્ડમેન્ટ 2021માં સિલિકા માટે કર્યો. મારી પાસે સાહેબ એવા પણ માહિતી છે અને ડોક્યુમેન્ટ પુરાવાના આધારે કે આ કંપનીએ 2005થી સાહેબ પ્રાઇવેટ લોકો સાથે સિલિકાનો કરાર કરેલો છે સાહેબ. સો આ કંપની ડિનાય મોડમાં છે, કરાર કરેલ છે કે નથી કરાર કરેલ? બતાવો સાહેબ. It is my question sir.
બરાબર, બોલો આપના. આપ બોલો અને મારી વાત સાંભળો.
સાહેબ, મારે તો જવાબ જોઈએ છે સાહેબ. ના ના સાહેબ, એ કોઈ પણ જવાબ નથી આપી શકતા મારા પ્રશ્નોનો.
આપના કોઈ બીજા પ્રોજેક્ટ માટેની રજૂઆતો હોય આપ કરી શકો છો.
ના ના સાહેબ, ના ના સાહેબ, એટલા માટે હું સાબિત કરી દઈશ 2 જ મિનિટમાં સાહેબ કે the GMDC is a violence of the EC in the project of the Rajpardi and Ahor.
સાંભળો સાંભળો,
It is a clearly violation of the EAC. શા માટે સાહેબ એ લોકોને એમને સાહેબ ક્લોઝર નોટિસ મળવી જોઈએ? એમણે EC નું વાયોલેશન કરેલું છે સાહેબ. શું છે સાહેબ, પ્રોજેક્ટની અંદર EC માં એવું લખેલું છે કે આ માઇનિંગ પ્રોજેક્ટ કર્યા પછી 2.5 વર્ષની અંદર સાહેબ એમણે રિફિલિંગ કરવાનું હોય. તો સાહેબ આજે લાખો ટનના ત્યાં ઢગલા કેમ પડેલા છે સિલિકાના? તો જીપીસીબી જોતું જ નથી. રાખોલિયા સાહેબ, આપ સાહેબને હું પ્રશ્ન કરું છું. આ સાહેબ છે, આ મારી પાસે સાહેબ, મારી પાસે એની વિગતો છે સાહેબ.
આપની વાંધો નહીં, આપની જે રાજપારડી પ્રોજેક્ટની રજૂઆત છે એ આ પ્રોજેક્ટથી અલગ.
નથી સાહેબ, હું એવું નથી કહેવા માંગતો. મારી વાત સાંભળો કે આ કંપનીએ વાયોલેશન કર્યું છે, EC નું વાયોલેશન કર્યું છે ને એ જ કંપની અહીંયા EC ની માંગણી કરવા આવી છે.
હા,
This is, I will strongly object.
બિલકુલ આપનો પોઈન્ટ નોંધી લીધો છે.
હા, આપની
અરે સાહેબ, પણ એક પણ જવાબ જ નથી આપતા આ લોકો પછી સાહેબ.
પણ આપની જે રાજપારડી પ્રોજેક્ટની રજૂઆત હોય એ તમે આપો.
તો આ શા માટે રાખ્યું સાહેબ? શું આ તમારી પર્યાવરણીય લોક સુનાવણી ભારતરૂપ છે સાહેબ?
આપની જે રજૂઆત છે એને નોંધી લીધી છે, રેકોર્ડ પણ કરી લીધી છે. ઠીક છે,
સાહેબ, મારી પાસે લેખિત પુરાવાઓ છે. આ કંપનીએ 2005 થી લઈને 2018 સુધીમાં એ લોકોએ સિલિકાના કરાર કરેલા છે સાહેબ, કરાર.
બિલકુલ.
It is the violation of the EC. સિલિકાનું કેવી રીતે સાહેબ? એમને તો લિગ્નાઇટ કરવા માટે સરકારશ્રીએ પરમિશન EC માં આપેલી, કન્સેન્ટ. તે તો 2021માં એમેન્ડમેન્ટ કરે છે. ત્યાં સુધી સાહેબ સિલિકાના અમારી પાસે એવી પણ માહિતી છે સાહેબ, પ્રાઇવેટ કંપનીઓના સાથે લોકોના કરાર થઈ ગયેલા છે સિલિકા એ માટેના. જણાવે સાહેબ, સ્વાગત છે સાહેબ.
સાહેબ.
જે પણ વાત કરે છે રાજપારડી પ્રોજેક્ટના તમામ જે પણ કાયદાકીય અને વાણિજ્ય હિતની છે, તમામ વસ્તુઓ કાયદા મુજબ કરેલ છે, કોઈ કાયદાનું ઉલ્લંઘન કરેલું નથી. અને જે પણ જગ્યાએ જે ફોરમમાં કોમ્પિટન્ટ ઓથોરિટી હોય એને જાણ, સૂચના અને મંજૂરી પૂર્વે જ કાર્ય કરેલ છે, એટલે કોઈ કાયદાનું ઉલ્લંઘન કરેલ છે નહીં.
એ તો સાહેબ તમે એવું કહ્યું કે તમારી પાસે કોઈ રેકોર્ડ છે નથી, તમે એક જ કેસેટ વગાડ્યા કરો કે કોઈ કાયદાનું ઉલ્લંઘન કરેલ નથી, પણ મારી પાસે તો લેખિત પુરાવા છે.
આપનો જે પણ લેખિતમાં હોય ને પુરાવા, એ પણ આપ
હા, તમારું નામ શું સાહેબ? લેખિત પુરાવા અમને રજૂ કરો કલેક્ટર સાહેબ પાસે. તો
હા, બિલકુલ બિલકુલ, તમે પુરાવા રજૂ કરી દો. આપની બીજી રજૂઆત હોય તો કહો, કારણ કે આ પ્રોજેક્ટ માટે આપણે ચર્ચા કરી.
આ સાહેબનું નામ બોલાવો મારી પાસે સાહેબ. એ સાહેબ પોતાનું ઇન્ટ્રોડક્શન આપે.
હું એ કે માકડિયા છું, સિનિયર જનરલ ટેકનિકલ, GMDC અને હેડ ઓફિસ ખાતે કાર્ય કરું છું.
હા હા હા. હવે સાહેબ મારે એવું કેવું છે, એ બીજો એક પ્રશ્ન એવો છે સાહેબ કે આ સાહેબ આ રિફિલિંગ એ લોકોએ કરવું પડે. આ જે જગ્યાએ આ GMDC mining કરતી હતી સાહેબ, એ લોકોના ઢગલાના ઢગલા પડી રહેલા છે. આ સાહેબ ભૂકંપ વિસ્તાર છે સાહેબ. અહીં મોટા માલપુરમાં આજથી 4 વર્ષ પહેલા ભૂકંપનો સાહેબ અર્થક્વેક આવેલો, તો શું સાહેબ આ લોકો અહીંના લોકોને મારી નાખવા માંગે છે એ રિફિલિંગ ને કરીને? કન્સેન્ટમાં ચોખ્ખું લખેલું છે કે 2.5 વર્ષની અંદર રિફિલિંગ કરવાનું હોય તો શા માટે રિફિલિંગ નહીં કર્યું? તમારે તે ઢગલાઓ માઇન્સની અંદર રિફિલિંગ કરવાના હતા ને આ લોકોએ સાહેબ પ્રાઇવેટ કંપની જોડે કરાર કરીને સિલિકા વેચી નાખવા માટેના કરારો કરેલા છે. It is તો એટલા માટે હું કહેવા માંગુ છું સાહેબ, it is the violation of the EC. ને એ લોકો સાહેબ એવું કોઈ કે એવું કહેયા કરે છે કે માત્ર એમાં કોઈ અમે વાયોલેશન નથી કર્યું, તો આમ અમારી પાસે પુરાવા છે સાહેબ.
બરાબર છે.
હા હા, બીજો પણ મારો પ્રશ્ન છે સાહેબ.
આપની બીજી કોઈ રજૂઆત હોય?
આ સાહેબ છે ને, આ જે જાહેરનામું પડ્યું સાહેબ, 7 ગામનું પ્રાથમિક જાહેરનામું પડ્યું. હવે સાહેબ અમને ખબર નથી પડતી લેન્ડ માફિયાઓ ક્યાંથી આવી ગયા સાહેબ. આ લેન્ડ માફિયાઓ ક્યાંથી આવી ગયા? હું આપ સાહેબ પાસે એક માંગણી મૂકવા માંગુ છું સાહેબ કે આની તપાસ થવી જોઈએ. કયા ઉચ્ચ અધિકારી શ્રીઓએ હવે સાહેબ કુલ 18 ગામની જમીન સરકારશ્રીએ આની અંદર સંપાદિત કરવાની વાત કરી, એ 7 જ ગામના સાહેબ એ લોકોએ કેમ દસ્તાવેજ કરીને કોણે માહિતી લીક કરી સાહેબ? આ બધા નંબર કેમ કેમ બહાર પડી ગયા? એ લોકો આ એ 7 ગામમાં કેમ કેમ જમીન ખરીદાઈ ગઈ? કોઈને ખબર તો હતી નહીં સાહેબ કયું ગામ પહેલું લેવાનું છે. એટલે આ સાહેબ આમાં કયા અધિકારીશ્રીઓ ઇન્વોલ્વ છે એની એક સાહેબ એક તપાસ થવી જોઈએ, આમાં કોણ ઇન્વોલ્વ છે અને પાછી મૂળ માલિકોની જમીન પાછી મળવી જોઈએ સાહેબ. આ વાયોલેશન છે સાહેબ, કોણ લોકો છે સાહેબ આ, એની તપાસ થવી જોઈએ. એમની એક હાઈકોર્ટના રિટાયર્ડ જજ હેઠળ એની તપાસ થવી જોઈએ, માંગણી મૂકું છું સાહેબ. એ 7 ગામની જમીનમાં દસ્તાવેજો થયા છે સાહેબ.
જી.
પાણી લાવો લા ભાઈ.
સાહેબ, મારો એક બીજો મુદ્દો છે.
અહીં માણસને બોલાવીને પાણી નહીં આપતા. એ તો છેતરવા આવ્યા તમને ને અમને.
સાહેબ, મારો એક બીજો મુદ્દો છે કે આ બેઝ લાઇન મોનિટરિંગ કર્યું સાહેબ એ લોકોએ, એનો પીરિયડ છે ને સાહેબ, આ બધા એર ક્વોલિટી ઇન્ડેક્સ ને એ બધા એ લોકો જણાવે છે ને કે અમે પાણીના સેમ્પલ ને આ ફલાણા ગામમાંથી લીધા, ઢીકણા ગામમાંથી લીધા. આનું સાહેબ બેઝ જે મોનિટરિંગ પીરિયડ છે એ અંદર બતાવેલો છે એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટમાં માર્ચ 2023 થી મે 2023. હવે સાહેબ, એમને ટીઓઆર જે ઇસ્યુ થયો ને એ તો સાહેબ 12/7/2024 ઇસ્યુ થયો, તે પહેલા કેમ કેમ સાહેબ એ લોકોએ સેમ્પલ લઈ લીધા અને કેમ કેમ એની ગણતરી એના એનાલિસિસો કરી નાખ્યા? આ મારો પ્રશ્ન છે સાહેબ. એને Environment, Ministry of Environment and Forest Climate Change એમને સાહેબ ટીઓઆર તો 12/7/2024 આપ્યા. તે પહેલા માર્ચ 2023 માં અને મેમાં એ લોકો સાહેબ એનાલિસિસ કર્યા બધા. આ બેઝ લાઈનમાં શું કર્યું સાહેબ આ લોકોએ? આ સાહેબ જવાબ આપે સાહેબ, મારો જવાબ આપો સાહેબ. I will ask this question.
Hello, હા, એ જે મોનિટરિંગ કરવામાં આવ્યું છે તે ટોર ગ્રાન્ટ થયા પહેલાં કરવામાં આવ્યું છે, પણ એ ભારતના વન પર્યાવરણ મંત્રાલયના નોટિફિકેશન મુજબ એલાઉડ છે અને એ પ્રમાણે જ કરવામાં આવ્યું છે.
અરે સાહેબ, તમે કઈ રીતના તમને સાહેબ એન્વાયરમેન્ટ ફોરેસ્ટ જે Ministry of Environment Forest and Climate Change તમને 12/7/2024 તો તમને કન્સેન્ટ આપી, તે પહેલા તમે બધા જ એ લઈ લીધા, એર ક્વોલિટી ઇન્ડેક્સ ને એના બધા લઈ લીધા સાહેબ.
આપની વાત સાચી છે, પણ મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટે આને એલાઉ કરેલું છે એક ઓએમપી.
ક્યાં છે, ક્યાં છે એવું એલાવ કર્યું? ચાલો લાવો, બતાવો, સ્ક્રીન ચાલુ કરો આટલે બતાવો, ચાલો.
હા, એનો નંબર છે IA 322,
નોંધી લો આપ, એ છે બતાવે છે.
તારીખ 8 જૂન 2022નું આ ઓફિસ મેમોરેન્ડમ છે મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ ફોરેસ્ટનું, જે આપને આપ માગો તો આપવામાં આવશે.
અરે સાહેબ, તમે તો કઈ આવું વાત જ કર્યા કરો છો, કોઈ માહિતી મારી આ હું ઊભો થયો છું ત્યાં સુધીના એક પણ માહિતી તમે મને આપી નથી
આનો આપ માગો તો આજ રજૂ કરવામાં આવશે આપને.
સાહેબ. મારો બીજો પ્રશ્ન છે, નહોતો હવે ચાલો, મારો બીજો એવો પ્રશ્ન છે કે company has propose the green belt is 25%. કંપનીએ પ્રપોઝ એવું કર્યું છે કે 25% ગ્રીન બેલ્ટ હોવો જોઈએ, પણ it should be 33% હોવો જોઈએ સાહેબ. એ તો 33% હોવો જોઈએ સાહેબ, ને તમે તો પ્રપોઝ 25% કર્યો છે.
ટોરના ગ્રાન્ટ માટે અમે મિનિસ્ટ્રી ઓફ પર્યાવરણ મંત્રાલયની EAC કમિટીમાં ગયા હતા.
હા
ત્યાં કમિટીએ એવું કહ્યું કે આ વિસ્તારમાં એગ્રીકલ્ચર લેન્ડ વધારે છે, તો તમે પ્લાન્ટેશનના બદલે એગ્રીકલ્ચર લેન્ડ વધારે કરો અને જેટલી એગ્રીકલ્ચર લેન્ડ તમારા પ્રોજેક્ટની થતી હોય એનું 80%નું તમે ફરીથી ખેતીલાયક જમીનમાં જ પુનરાવર્તન કરીને આપો.
હા,
એ કન્ડિશનના બેઝ પર આ પર્સન્ટેજ ઓછા છે.
પણ મારું એમ કેવું છે કે તમને એ જે ખાતાએ જે કીધું એનો કોઈ તમારી પાસે દસ્તાવેજી પુરાવો છે આવો? અરે 33% આવવું જોઈએ સાહેબ, કોને બનાવો છો તમે?
તો ટોરની કન્ડિશનમાં 80% એગ્રીકલ્ચર લેન્ડને કન્વર્ટ કરવી એગ્રીકલ્ચરમાં એવું લખેલું છે.
મારો એક ત્રીજો પ્રશ્ન છે સાહેબ કે આ જે કાર્બન ફૂટપ્રિન્ટ અને water footprint is not cover in EIA report, એ તો મેન્ડેટરી છે સાહેબ, why not mention in this report?
Carbon footprint અને વોટર ફૂટપ્રિન્ટનું ડાયરેક્ટલી એ જ વર્ડમાં EIAમાં નથી મેન્શન કરેલું, પણ એના માટેના જે કોઈ પેરામીટર મોનિટરિંગ કર્યા હોય એ આમાં છે. વોટર કન્ઝમ્પશન, વોટર રિચાર્જ એ બધાના ડેટા પણ છે. એટલે જે વોટર કાર્બન ફૂટપ્રિન્ટ કે વોટર ફૂટપ્રિન્ટ એવું જે ગાઈડલાઇન પ્રમાણે એમાં જરૂરી નથી એટલે નથી લખ્યું, પણ ઇનડાયરેક્ટલી એનું તારણ એમાંથી નીકળી શકે છે. અને એ જો આપ લેખિતમાં અહીંયા સૂચન હશે ને જો કમિટી કહેશે તો અમે એ પણ એડ કરીશું.
આ મને લેખિત જવાબ આપવો પડશે તમારે.
હા જી, આપને આપીશું.
બીજો પ્રશ્ન છે સાહેબ મારો, બીજો એક એવો પ્રશ્ન છે સાહેબ જમીન સંપાદન મામલે કે the right to fair compensation and transparency, Land Acquisition, Rehabilitation and Resettlement Act 2013 no section number 10 એવું કહે છે સાહેબ, જે મલ્ટીક્રોપ લેન્ડ હોય, જે ફળદ્રુપ લેન્ડ હોય, જે આ અમારી જમીન પર તો સાહેબ તુવેર થાય, જુવાર થાય, પપૈયા થાય, એ બધું જ થાય સાહેબ, કપાસ થાય. એ સેક્શન તો એવું કહે છે સાહેબ કે આ જમીન અધિગ્રહણ જ નહીં થઈ શકે. મહેશભાઈ, આ જમીન અધિગ્રહણ નહીં થઈ શકે. લેન્ડ એક્વિઝિશન એક્ટની જોગવાઈ છે 10માં, સેક્શન 10માં. કયા આધારે સાહેબ તમે આ સંપાદન કરવાના? ચાલો મને જવાબ આપો. સંપાદન અધિકારી કોઈ સાહેબ આવ્યા હોય તેનો મને જવાબ આપે. લેન્ડ એક્વિઝિશન એક્ટ એવું કહે છે, it is not scheme, it is the act.
તમને Act મુજબ જ કાર્યવાહી થશે.
હા
હા, જે એક્ટમાં પ્રોવિઝન્સ છે એ પ્રોવિઝન્સનું અક્ષરશઃ પાલન કરવામાં આવશે.
હા હા સાહેબ, તો મારે આ જાણવું.
એ વગર સાંભળો સાંભળો, એ વગર કોઈ એવોર્ડ ના થઈ શકે.
હા હા હા,
એટલે તમે જે કહો છો ને એને એવું હશે તો આપ એવી રીતે પણ આવજો અલગથી, તો હું તમને સમજાવીશ કે કઈ રીતે આમાં એની પ્રોવિઝન્સ છે.
કયા કયા સાહેબ, કયા કયા
પ્રોવિઝન્સ સાંભળો સાંભળો સાંભળો, પ્રોવિઝન્સ હશે, એનું અક્ષરશઃ પાલન થશે. એની વાયોલેશન એક્ટનું ના થઈ શકે, ના અમે કરી શકીએ, ના બીજું કોઈ. અને અમે પણ બંધા, સાંભળો, અમે પણ બંધાયેલા છીએ એક્ટથી.
સાહેબ,
હા હાજી,
મારો બીજો પ્રશ્ન છે સાહેબ, નોંધ કરો. આ જ એક્ટની અંદર સેક્શન 2 એવું કહે છે સાહેબ કે કોઈ પણ જમીન સંપાદન કરતી ફેરી 70% લોકોની 70% consent is required is affected people. તો સાહેબ, 70%ની કન્સેન્ટ લીધી છે એ લોકોએ?
જવાબ આપને મળે છેતરવા આવ્યા એ તો.
આના પર કોઈ કમેન્ટ આપની?
70% કન્સેન્ટ લીધી છે સંપાદન અધિકારી સાહેબ?
એને બોલાવી આલો ચાલ્યા કરી.
બોલો ભાઈ.
હા, બોલી રહ્યો છું. GMDC Gujarat સરકારની કંપની છે અને માઇનિંગ ઇન્ડસ્ટ્રી જે છે સેક્શન 2ના નિમિત્તે, સેક્શન 3, સેક્શન 2ના નિમિત્તે પ્રોજેક્ટમાં સામેલ કરેલા છે. આ જે સેક્શન 2માં સામેલ કરેલ પ્રોજેક્ટ હોય અને સરકારશ્રીના આધીન હોય તે સેક્શન 10A ના આધીન એક્ઝેમ્પશન લઈ શકે છે. જે ગુજરાત સરકારના જે 2000 એમેન્ડમેન્ટ એક્ટ જે 2016માં આવેલ છે તેમાં બે કાયદો નયા ઉમેરવામાં આવેલ છે, સેક્શન 10A અને સેક્શન 23A, જેના સેક્શન 23ના આધારે કન્સેન્ટ એવોર્ડ કરી શકાય છે. જેમાં રેગ્યુલર એવોર્ડમાં જ્યારે ચાર ગણી જે જંત્રી હોય તેમના ચાર ગણી કોમ્પેન્સેશન મળવામાં આવે છે.
એ ઉભા રાખો સાહેબ,
જ્યારે
મારી વાત સાંભળો સાહેબ. મેં કોઈ કમ્પન્સેશનની વાત નથી કરી સાહેબ. પહેલી જ મેં એવું કીધું કે કન્સેન્ટ છે સાહેબ.
એનો જવાબ
હું એમનો જવાબ આપું છું સાહેબ. એમણે સાહેબ ગોળ ગોળ જવાબ આપેલો છે. GMDC, આજે GMDC છે ને સાહેબ, એ આ ગુજરાત, એ એવું કહે છે કે ગુજરાત સરકાર છે સાહેબ. Gujarat, it is the PSU of the Gujarat government. આ GMDC એ માત્ર PSU છે ગુજરાત ગવર્નમેન્ટનું. Only 76% partnership in Gujarat government. માત્ર 76% ગુજરાત ગવર્નમેન્ટનો એની પાર્ટનરશિપ છે. 24% partnership public partnership છે sir. PPP model. If the PPP model is applicable to be compulsory requirement in this consent award સાહેબ, તમારે 70% ઇફેક્ટેડ પીપલની સહી લેવી પડે સાહેબ. આ PPP model કહેવાય. કયા આધારે સાહેબ તમે ગેરમાર્ગો દોરો છો? માત્ર માત્ર 76% તમારી ગુજરાત સરકાર શ્રીની આમાં પાર્ટનરશિપ છે. તમે કયા it is આ સાહેબ જે છે ને GMDC, એ સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ છે અનિલભાઈ, સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ છે.
GMDC
એનો શેર સાહેબ કોઈ તામિલનાડુમાં પણ લઈ શકે, કર્ણાટકમાં પણ લઈ શકે, હરિયાણામાં પણ લઈ શકે. How can operate this? How can operate? અમારા વિસ્તારમાં એ માઇનિંગ કેવી રીતના કરી શકે સાહેબ GMDC? એ 24% પાર્ટનરશિપ તો સાહેબ પબ્લિક પાર્ટનરશિપ છે એમાં. It is not fully of the Gujarat government.
કયા આધારે સાહેબ તમે અમને ગેરમાર્ગે દોરો છો?
આપનો મુદ્દો.
મારો 76, only 76% partnership in Gujarat government of the GMDC.
બિલકુલ બિલકુલ, આપનો મુદ્દો નોંધાય છે.
The GMDC only PSUs of the Gujarat government. 24% partnership in PPP model. It is એટલે આ સાહેબ, એ જો આ એપ્લિકેબલ થાય તો એમણે 70% કન્સેન્ટ લેવી પડે સાહેબ. મારો મુદ્દો નોટ કરો સાહેબ. ગેરમાર્ગે દોરે છે સાહેબ અમને.
ઠીક છે, આપનો મુદ્દો નેક્સ્ટ કોઈ.
મારો એક બીજો મુદ્દો છે સાહેબ. મારો એક બીજો મુદ્દો છે સાહેબ. આ સેક્શન 4 શું કહે છે સાહેબ? લેન્ડ એક્વિઝિશન એક્ટ નો સેક્શન 4 શું કહે છે કે સોશિયલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ કરાવેલું છે સાહેબ?
હા, બોલો બોલો, તમે બોલો.
હા, તો સોશિયલ મારો પ્રશ્ન છે સાહેબ.
હા હા
Where is the report social impact assessment? ભાઈ, ખસી જાઓ જરા, એમને બોલવા દે. Social impact assessment simultaneously EIA report બનાવે એટલે સોશિયલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ એમણે બનાવવો પડે સાહેબ. It is the mandatory of the Land Acquisition Bill.
Gujarat સરકારના જે Right to Fair Compensation and Transparency in Land Acquisition and Rehabilitation Resettlement Act 2016ના amendment છે, તેમાં સેક્શન 10 એ અધીન જે અમારો નોટિફિકેશન બહાર પડેલ છે, જે સેક્શન 10 એ આધીન પડેલ છે. સેક્શન 10 એ ઇટસેલ્ફ બોલી રહ્યા છે કે જે સ્ટેટ પીએસયુ છે બા જે માઇનિંગ કંપની છે, જે એના સાથે જોડાયેલો હોય, તે સેક્શન 10 એ આધીન એક્ઝેમ્પશન લઈ શકે છે, સેક્શન 4 થી લઈને સેક્શન 10 સુધી.
સાહેબ, સાહેબ,
અને જે તે નોટિફિકેશનના આધારે સેક્શન 10 ના અંદર એક્ઝેમ્પશન મળેલ છે.
ચૈતરભાઈ, આ લોકો એવું કહેવા માંગે છે કે લેન્ડ એક્વિઝિશન એક્ટ હેઠળ અમે તમારી જમીન સંપાદન કરીએ, પણ એને જે 2013ની અંદર જે એના જે સેક્શન, જે એના કોસ્ટ છે એ અમે દૂર કરી દીધા છે, એમ કે સરકારે અમને એમ કે મંજૂરી આપી દીધી છે.
ભાઈ,
ભાઈ શ્રી, શેડ્યુલ એરિયા છે, આર્ટિકલ 244 ક 13, 13 ક અને અનુસૂચિ 5 લાગુ છે, પૈસા 1 લાગુ છે. તમે આવી રીતના બારોબાર જમીન રિઝર્વ અનામત નહીં કરી શકો.
એટલે સાહેબ, આ બધી માહિતી, આ અમારો પોઈન્ટ not કરો સાહેબ.
બિલકુલ બિલકુલ.
સોશિયલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ બનાવવો પડે, બનાવવો પડે, બનાવવો જ પડે સાહેબ. કારણ કે આ જમીનો જાય તો લોકોના જીવન પર શું અસર પડે એ કોણ જજ કરે સાહેબ?
કોણ કરે સાહેબ? એમાં તો એવી જોગવાઈ છે સાહેબ કે તમારે પંચાયતના રિપ્રેઝેન્ટેટિવ લેવા પડે, એક બોડી બનાવવી પડે, એક ટેકનિકલ પર્સન લેવો પડે. એ તો બધું કંઈ કશું કર્યું નથી સાહેબ સરકારશ્રીએ. એટલે તે પહેલા ઈસી લેવા આવી ગયા સાહેબ આપ સાહેબને, આ GMDC ના અધિકારીઓ શ્રીઓ, આ company. It is the violation of the. પહેલા ધારાસભ્ય શ્રી સાહેબનો જવાબ આપો સાહેબ, કે આ લોકો તો કશું જવાબ જ નથી આપ્યો સાહેબ, મારા કોઈ આપતા નથી.
આપના પ્રશ્નોના જવાબ પણ.
આનો જવાબ આપો મિસ્ટર. અને બીજું, તમને મેં આગળ પણ કીધું છે, આમાં કોઈ MOU કર્યા છે કે કેમ, એનો પણ તમે જવાબ આપો. અને આ બેક વેચનનો જવાબ તમે ઊભા થઈને જણાવો મિસ્ટર.
ભાઈ, તમારા પ્રશ્નો હોય તો એક સાથે કહી દો. આપના પ્રશ્નો કહી દો એટલે પછી એક સાથે જવાબ આપી દે.
હા, તો જે છે તે.
સર, જે આ આપણે પર્યાવરણની લોક સુનાવણી કરાવીએ છીએ, આપની જમીન અને ભાવના સાથે અમે સંપૂર્ણ રીતે સાથે છીએ, પણ જમીનનું એક્વિઝિશન કે જે હોય, આ 54 વર્ષની અવધિનો પ્રોજેક્ટ છે, એક સાથે બધી જમીન લેવાની નથી, ફેઝ વાઇઝ લેવાની છે અને તમામ સરકારી કાયદા જે હશે એમની યોગ્ય ગાઈડલાઇન્સને ફોલો કરીને જમીન લેવાનું અમારું ફરજ બને છે અને લઈશું.
સાહેબ, ગેરમાર્ગે દોરવામાં આવી રહેલા છે. આમાં એવું છે.